દીપડાઓ શિકારની શોધમાં જંગલો મૂકીને ગ્રામીણ વિસ્તાર તરફ દોટ મૂકી રહ્યા છે, ત્યારે અમરેલી જિલ્લાના ખાંભા ગીરના મોટા સમઢિયાળા ગામે રહેણાંક મકાનમાં એક દીપડો ઘૂસ્યો હતો. મકાનના ભેંસોના ફરજામાં ઘૂસી જતા દીપડાને જોવા ગામ લોકોના ટોળા એકઠા થયા હતા. ત્યારે વન વિભાગ દ્વારા દીપડાને ટેન્ક્યુલાઇઝર કરી બેભાન કરી દીપડાને પકડી પાડ્યો હતો અને તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું વન વિભાગના જવાનો દ્વારા. તો અમરેલીના ખાંભા ગીરના મોટા સમઢિયાળા ગામે દીપડો આવ્યો હતો રહેણાંક વિસ્તારમાં, જેથી કરીને ગ્રામજનોમાં ભય ફેલાયો હતો. રહેણાંક મકાનમાં દીપડો ઘૂસતા લોકોના ટોળા એકત્રિત થયા હતા અને આપ જોઈ શકો છો આ પ્રકારે વન વિભાગે તેને બેભાન કરીને રેસ્ક્યુ કર્યો હતો અને વન વિભાગ દ્વારા તેને યોગ્ય સ્થળે છોડવામાં આવ્યો.
સવારે અમારા બાયું ઢોર દોવા ગયા ને હું વાડીએ વહી ગયો તો દોવા ગયા ગયા એ ટપીને આવ્યો અને ઉકરાટો કર્યો તો એને એમ કે મીંદડું છે, જોયું ત્યાં દીપડો હતો. પછી અમે સરપંચને ને નારાયણભાઈને નંબર મારી પાસે નહોતા, બીજા મારફત ફોન કરાવ્યો અને એ રેસ્ક્યુ કરવા આવી ગયો સ્ટાફ બધોય. અંદર હલાણમાં જ બેઠો છે અને આને માટે કંઈક જંગલ ખાતું ને કંઈક સરકાર કંઈક વ્યવસ્થા કરે તો સારું, નકર હવે ઘરમાં ઘૂસવાનું ચાલુ કર્યું છે. અટાણ સુધી સીમમાં અમે પાણી વાળતા તઈ આવતા હતા અને હવે તો ઘરમાં ઘૂસવા, એટલે હવે અમારે શું કરવાનું? આના માટે શું પગલાં લ્યો તમે સરકાર?
અમારે કાંતિભાઈ કોરાટ છે, એમના ઘરે દીપડો ઘૂસી ગયો. કાંતિભાઈનો ફોન આવ્યો સવારે, પછી આપણે વન વિભાગને જાણ કરી, એ લોકો તાત્કાલિક પિંજરું અને પોતાનો બધો સ્ટાફ આવી ગયો અને રેસ્ક્યુ કરી અને અત્યારે દીપડાને ઇન્જેક્શન મારી બેહોશ કરેલો છે.